વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મેદાન ખાતે માં ગઢભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવને વૈષ્ણવ આચાર્ય પૂજપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વરજરાજ કુમારજી મહારાજ દ્વારા દેવ કરી ખુલ્લો મુકાયો છે ઐતિહાસિક નગરી ડભોઈ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ સોટારા પ્રમુખ સ્થાને ગઢભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા આઠમા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના મેદાન ખાતેમાં શક્તિની પર્વ અનુલક્ષી ડભોઈ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે આયોજક ગ્રુપ દ્વારા ચાલુ વર્ષે ઓપરેશન સિંધુની સમગ્ર ગરબા ગ્રાઉન્ડને તિરંગાના રંગથી આકર્ષક રીતે સુશોભિત કરાયું છે

લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નેતૃત્વમાં જે ગરબા મહોત્સવનું અહીંયા આયોજન કરવામાં આવે છે ખરેખર આખું આયોજન એ આપણા સર્વ લોકો માટે એક સુરક્ષિત આયોજન છે અહીંયા આવતા જ એક ખૂબ પોઝિટિવ એનર્જીનો અનુભવ થાય છે સાત્વિક એનર્જીનો અનુભવ થાય છે અને જે રીતે ગર્ભાવતીના અંદર શૈલેષભાઈના સૂચન અનુસાર તિલક કરીને જ પ્રવેશ કરવો એવું જ એક નિયમ અને અનુશાસન અહીંયા તૈયાર કરવામાં આવ્યું એ આજે ગુજરાત અને ગુજરાત બહારના પણ અનેક રાજ્યોના અંદર ઘણા બધા લોકો એને ફોલો કરી રહ્યા છે આ પ્રસંગે જે શૈલેષભાઈ હમણાં વાત કરી થોડાક સમય પહેલા કે દર્ભાવતીની અહીંયાની નગરપાલિકાને સરકાર દ્વારા એક ખૂબ મોટી રાશિ આપવામાં આવી જેનાથી આગળ જતા દર્ભાવતીનો વિકાસ પણ થશે દર્ભાવતીના વિકાસ માટે શૈલેષભાઈ ખૂબ જ પરિશ્રમ કરી રહ્યા છે ત્યારે મને વિશ્વાસ છે આવનાર વર્ષોના અંદર દર્ભાવતી ગામ એ ખૂબ વિકાસશીલ ગામ બનશે અહીંયાના લોકો વધુ સુખી બનશે અહીંયાના લોકો વધુ સુરક્ષિત બનશે એવો મને વિશ્વાસ છે કલ્ચરલ એસોસિએશનના બધી જ આખી ટીમને શૈલેષભાઈને સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ ખૂબ ખૂબ મંગલાશી શુભમ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ